કેથલેબ આપણે જે પીડી હોસ્પિટલમાં છે તેને યુએન મહેતાને હેન્ડ ઓવર દેવાની પ્રોસેસ ચાલુ છે અને એ હેન્ડ ઓવર દરમિયાન એનું જે રિનોવેશનની પ્રક્રિયા છે એ ચાલુ છે રિનોવેશન પૂર્ણ થાય કેથલેબ ઝડપથી ચાલુ થઈ જશે હાલ જેટલા દર્દીઓ આવે છે એને પહેલાં અમારા ફિઝિશિયન દ્વારા જોવામાં આવે છે પછી જરૂર પડીએ અમારા યુએન મહેતાના કાર્ડિયોલોજિસ્ટ દ્વારા પણ જોવામાં આવે છે અને પછી તેમને આગળની સારવાર માટેની સલાહ આપવામાં આવે છે સર ક્યાં સુધીમાં શરૂ થઈ જશે કેમ કે સૌરાષ્ટ્રમાં દર્દીઓ આવતા હોય છે યુએન મહેતા આ લેબ ક્યાં સુધીમાં શરૂ કરી દેશે અમારા પ્રયત્ન છે જેટલી ઝડપથી થઈ શકે એટલી ઝડપથી ચાલુ કરવા માટે યુએન મહેતામાં ગયા પછી યુએન મહેતાના જે ચાર્જીસ હોય એ પ્રમાણે એમને ફોલો કરવાનું રહેશે કંઈ નથી કેવું છે સાહેબ હજી એ વિશે કોઈ ઓફિશિયલ માહિતી ન હોવાથી હું આપી શકીશ અંદાજિત કેટલો સમય સુધી આ જે પ્રક્રિયા ચાલશે કેમ કે અંદર સાધનો કરોડ રૂપિયા ના અમે કોશિશ કરીએ છીએ જેટલી ઝડપથી થઈ શકે એટલું ચાલુ કરવાનું મેળવું કે અમદાવાદ દર્દીઓને ધક્કો ખાવો પડે અમદાવાદ ધક્કો ખાવો પડે એના કરતાં પહેલા તો અમે અહીંયા જોઈએ છીએ દર્દીઓને અમારા ફિઝિશિયન દ્વારા અહીંના યુએન મહેતા કાર્ડિયોલોજીસ્ટ દ્વારા અને ત્યાર પછી જે દર્દીને જરૂર હોય માત્ર ને માત્ર એમને અમદાવાદ ખાતે રિફર કરવામાં આવે અત્યારે આપણે સિવિલ હોસ્પિટલમાં અને યુએન મહેતાની અંદર ફિઝિશિયન અને કાર્ડિયોલોજીસ્ટ દ્વારા હૃદયની દરેક તપાસ થાય છે જેની અંદર ડોપલર ટીએમટી અને આપણે કાર્ડિયોલોજી બધાની સુવિધા ચાલુ છે એ વિશે માહિતી અત્યારે મારી પાસે નથી ક્યાં ક્યાં અવેલેબલ છે ને ક્યાં ક્યાં નથી જેવી આ કાર્યરત થઈ જશે એટલે હું તમને કહી શકીશ કે અંદર કેટલા કેટલા સાધનો અવેલેબલ થઈ શકશે દૈનિક કેટલા દર્દીઓ હૃદયની બીમારી લઈને રાજકોટ આવતા હોય છે હૃદયની બીમારી તો એવું છે કે હૃદયની બીમારીમાં ફિઝિશિયનનો પણ રોલ એટલો જ હોય છે એટલે જે દર્દીઓને ફિઝિશિયનની જરૂર હોય છે એને આપણે ફિઝિશિયનને જ બતાવીએ છીએ પહેલાં અને ત્યાર પછી જ એમને યુએન નેતામાં મોકલીએ છીએ એટલે દર્દીઓ આવે છે એને પ્રાઇવેટમાં જવું પડે છે કે કોઈ બીજું શું હકીકત છે અને એને ટેસ્ટિંગ માટેનો કેટલો અંદાજિત ખર્ચ થાય એ તો બીમારી પ્રમાણે અલગ અલગ હોઈ શકે જે બીમારી હોય એ પ્રમાણે અલગ અલગ થઈ શકે જે પ્રમાણે હૃદયની બીમારી હોય હોય એ અલગ અલગ છે અત્યારે જેટલું અહીંયા અમારી પાસે સાધન સુવિધા ઉપલબ્ધ છે એટલી અમે દરેક સારવાર છીએ અત્યારે સિવિલમાં આપણે કાર્ડિયોલોજિસ્ટ નથી અત્યારે યુએન મહેતા તરફથી કાર્ડિયોલોજીસ્ટ સુવિધા આપણને પૂરી પાડવામાં આવેલી છે સાહેબ તો જે અત્યારે જે દર્દી આવતા હોય જે આ ગરીબ વર્ગના દર્દી આવતા હોય તો એના માટે કોઈ બહાર એને ખાનગીમાં લેવી પડે છે કે કોઈ ટ્રસ્ટમાં કે ક્યાં વ્યવસ્થા શું એના માટે એ જાય ક્યાં કોઈ હૃદય સંબંધી હોય અને એની પાસે પૈસા પણ ન હોય તો અમે એને પહેલાં અહીંયા તપાસ કરી અને પછી અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં રિફર કરીએ છીએ જરૂર પડીએ અમદાવાદ સુધી અત્યારે જ્યાં સુધી સુવિધા ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી જે દર્દીઓને અમારી પાસે આવે અને સ્ક્રીનિંગ થઈ ગયા પછી જરૂર પડીએ એમને અમદાવાદ અમારે રેફર કરીએ છીએ